જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? હું છું કિરણ પાનસુરિયા, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ Dal Lifafa. તો આપણે એમાં તુવેરની દાળ લઈશું, તમે મિક્સ દાળ પણ લઈ શકો છો. અને આપણે બટાકા લઈશું, બટાકાનો મસાલો કરીશું મેશ કરીને અને આપણે રોટલીનો કણક બાંધવાનો છે. તો રોટલી કરતાં થોડો કઠણ અને ભાખરી કરતાં થોડોક ઢીલો. તો ચાલો આપણે હવે ચાલુ કરીએ. મેં આ બટાકા બાફા મૂક્યા હતા, તો હવે બટાકા બફાઈ ગયા છે, તો હવે આપણે કાઢી લઈશું. આ એક બાઉલ લીધું છે, એમાં બટાકા આ રીતે કાઢી લઈશ. પછી આમાં તે હું દાળ બાફા મૂકી દઈશ. આ દાળ મેં અડધો કલાક પહેલાં પલાળી હતી. તો હવે આપણે દાળ બાફા મૂકી દઈશું. તુવેરની દાળ લીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને 3 સીટી પછી થવા દઈશું. આપણે હજુ આમાં થોડું પાણી ઉમેરીશું. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. હવે બટાકા ફોલી લઈશું અને એને મેશ કરી લઈશું. આ મેં રોટલીનો લોટ લીધો છે, તેમાં હવે આપણે મીઠું નાખીશું અને મોણ નાખીશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે આ લોટ બાંધી લેવાનો છે. રોટલી કરતાં કઠણ અને ભાખરી કરતાં થોડો ઢીલો એવો બાંધવાનો છે.
હવે બટાકા મેશ થઈ ગયા છે, તો સૌપ્રથમ આપણે મીઠું નાખીશું સ્વાદ મુજબ અને થોડી ખાંડ નાખીશું. પછી હિંગ નાખીશું અને લીલા મરચાં સમારેલા નાખીશું. લીલો લીમડો એટલે મીઠો, એટલે કે કરી પત્તા અને ધાણા નાખીશું. કરી પત્તા આપણે વઘાર કરવાનો નથી આ મસાલામાં, તો આપણે કરી પત્તા નાખીશું સમારીને અને પછી ગરમ મસાલો નાખીશું થોડો અને ધાણા જીરું પાવડર નાખીશું. પછી છેલ્લે આપણે લીંબુ નીચોવીશું. તમારી પાસે આમચૂર પાવડર હોય તો પણ નાખી શકો છો. આપણે લીંબુ નીચોવીને નાખી દઈએ. હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું. હાથેથી જ મિક્સ કરી લેવાનું એટલે એકદમ સરખું થાય મિક્સ. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. હવે આપણો મસાલો મિક્સ થઈ ગયો છે, તો આપણે થોડી વાર એક બાજુ મૂકી દઈએ અને આપણે દાળનું કુકર થઈ ગયું છે તે ખોલી અને એક તપેલીમાં નાખી દઈશું. એક તપેલી લઈશું, આ દાળ એમાં નાખી દઈશું. પછી આપણે એને બ્લેન્ડ કરી લઈએ. એમાં તમે ટમેટું નાખતા હોય તો નાખી શકાય બ્લેન્ડ કરતી વખતે. તો હવે આપણે બ્લેન્ડ કરી લઈએ. હવે બ્લેન્ડ થઈ ગયું, તો હવે આપણે બ્લેન્ડર ધોઈ અને મૂકી દઈશું. હવે આપણે દાળમાં હળદર નાખીશું, પછી લીલા મરચાં નાખીશું સમારેલા અને કરી પત્તા નાખીશું.
હવે ગોળ નાખીશું. તમે ખાંડ નાખતા હોય તો ખાંડ નાખી શકો છો. જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. હવે આપણે વઘાર કરીશું. તેલ ગરમ થવા મૂક્યું છે આપણે આ કળશીમાં. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે રાઈને જીરું નાખીશું. હવે આપણે એમાં હિંગ નાખીશું, તામલપત્ર નાખીશું. હવે મેથીના દાણા 2-5 નાખીશું, તમે ખાતા હોય તો. અને હવે આપણે છેલ્લે એક ચમચી ગરમ મસાલો અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું આપણે તૈયાર રાખીએ. એટલે થોડું તેલ ઠંડુ થાય પછી આપણે નાખીએ તો તેલ બળે નહીં. એટલે હવે આપણે એ તૈયાર રાખીએ. હવે તેલ થોડું ઠંડુ થઈ જવા આવ્યું છે તો હવે આપણે બંને વસ્તુ નાખી દઈશું. કાશ્મીરી લાલ મરચું, ગરમ મસાલો. હવે આપણે વઘાર કરી લઈશું. જો આપણે મીઠું હજુ નાખવાનું બાકી છે તો સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. હવે આપણે ગેસ ઉપર મૂકી દઈશું.
જે લોટ બાંધ્યો એની આપણે મોટો રોટલો કરીશું. હવે આપણે એમાં લીફાફા બનાવીશું. આ કોર કોર કાઢી નાખીશું આપણે ચારે બાજુથી. આ રીતે કોર કાઢી નાખવાની. આ રીતે કાપા પાડી દઈશું. ત્રણ, આ ત્રાસ છે એ બધો કાઢી નાખીશું આપણે. હવે આપણે શાંતિથી ઉથલાવીશું આ રીતે. હવે આપણે એમાં મસાલો ભરીશું. થોડો થોડો ભરવાનો, એટલે બહાર ના નીકળે. આ રીતે પછી સેજ સેજ ચમચી, કાંટા ચમચીની મદદથી આપણે દબાવી દઈશું. આ રીતે હવે ચમચીથી જ આપણે ઉઠલાવીશું.
ધીમે ધીમે હવે હાથથી આપણે લઈ લઈશું. તો આ રીતે સેજ તમને એમ લાગે ફાટેલું છે ત્યાં તમે દબાવી શકો છો. તો આ રીતે દબાવી દેવાનું. હવે આપણે જે દાળ મૂકી છે એમાં આપણે નાખતા જઈશું. આ રીતે બધા બનાવી લઈશું ને નાખતા જઈશું. હવે આપણે આમાં લીંબુ નાખીશું. નાના હોય તો બે નાખવાના અને મોટું હોય તો એક નાખવાનું. આમાં ખટાશ હશે તો સારું લાગશે. આ છે ને મારી પોતાની વાનગી બનાવેલી છે. હવે આપણા લીફાફા અને દાળ બંને ચડી ગયા છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરીશું. હવે આપણે સર્વ કરીશું. આ રીતે બધા લીફાફા સીધા મૂકવાના. ઉલટા હોય તો સીધા કરી નાખવાના.
તો આ મારી પોતાની સ્પેશિયલ Dal Lifafa વાનગી છે. તો હવે આપણે ધાણાથી ગાર્નિશ કરીશું. તો આ રીતે તમે પણ મારી સ્પેશિયલ વાનગી બનાવજો, Dal Lifafa. તો મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. તો આ રીતે તમે પણ બનાવજો Dal Lifafa. તો મારી રેસીપી કેવી લાગી? તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાના ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.